નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વધુ એક મહત્વપૂર્ણ અપડેટ સાથે એક નવા વિડીયોમાં સૌ કોઈ મિત્રો સાથે મુલાકાત કરી રહ્યા છે. સંપૂર્ણ જાણકારી તમને આજની આ વિડીયોમાં મળશે, પરંતુ એની પહેલાં આપણા પ્લેટફોર્મની સાથે ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જવા વિનંતી, જેની લિંક આજની આ વિડીયોની નીચે અવેલેબલ રહેશે. તો વાત થઈ રહી છે પોલીસ વિભાગની. પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર જે પણ મિત્રો નોકરી કરવા માંગે છે, ખાખી ધારણ કરવા માંગે છે, એવા મિત્રો માટે ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ લઈને આવ્યો છું. દોસ્તો, દીપક રજની સાહેબ, જે સિનિયર જર્નલિસ્ટ છે, તેમના દ્વારા ટ્વીટ કરીને આ જાણકારી આપવામાં આવી છે. ટ્વીટ પ્રમાણે ગુજરાત વિધાનસભાની અંદર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. આ જાહેરાત પ્રમાણે ગુજરાત પોલીસમાં 11,000 નવી ભરતી થશે. PSI નવા 597, તો કોન્સ્ટેબલ 6600 સહિત એસઆરપીની પણ ભરતી થશે. ગુજરાતમાં પોલીસમાં કુલ 11,000 ભરતી થઈ છે. છેલ્લા 2 વર્ષમાં પોલીસની 12,816 જગ્યાઓ પર ભરતી થઈ છે. તો આ આંકડો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં જાહેર કર્યો છે. 27 ફેબ્રુઆરી સાંજે 6:55એ આવેલા આ મહત્વપૂર્ણ અપડેટ પ્રમાણે નવી 11,000 જગ્યાઓ પર ભરતી થનાર છે. જે પણ મિત્રોને આ માહિતી ગમી હોય, વિડીયોને જરૂરથી લાઇક કરે અને દોસ્તો, તૈયારીએ ખાસ લાગી જજો. નવા નવા નિયમો પણ આવી ગયા છે. ફરીવાર મળીશું એક નવી જાહેરાત, નવી અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.